બહુ મજા આવે. બીટ કાચું જ ખવાય. કેવું ખવાય? હા, સમારીને એનું કાચું બીટ એનું સલાડ બનાવીને ખવાય. જુઓ, પછી આ છે ભીંડો. શું છે? ભીંડો. ભીંડાનું પણ શું બનાવવાનું? અને એનો રંગ કેવો હોય? લીલો. મેં કાલે કીધું હતું ને કે ભાઈ હવે ભીંડાને તમે ઉપર ડીટો મમ્મી ભીંડો સમારતી હોય ને તો જોજો, પછી એને તમે હાથમાં આમ ચોંટાડશો ને તો ચોંટી જાય, એની અંદર ચીકણું નીકળે, ચીકણો પદાર્થ નીકળે. શું નીકળે? હા, પછી એ ભીંડાને તમે આમ ચોંટાડો ને કપાળમાં તો ચોંટી જાય. પછી હાથમાં ચોંટાડો તો હાથમાં ચોંટી જાય, ભીત ઉપર ચોંટાડો તો ભીત ઉપર ચોંટી જાય. તમે જ્યાં ચોંટાડો ત્યાં એ ચોંટી જાય. એવો ચીકણો હોય ભીંડો. કેવો હોય? પણ એનું શાક કેવું થાય? મસ્ત શાક બને. કેવું શાક બને? હા હા. પછી આ છે ફુલેવરનું શાક કોને ભાવે ભાઈ? મને બહુ ભાવે હો ભાઈ, ફુલાવરનું શાક મને બહુ ભાવે. હા, પછી જો ફુલેવર કેવું છે? આખું કેવું છે? ધોળું છે. કેવું છે? ધોળું.